અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. દેવ ઉપાસનાનું અભિન્ન અંગ પૂજા. દેવતાઓની પૂજા આપણે બધા ભક્તો કરીએ છીએ. ગુરુની પૂજા શિષ્યો કરતા હોય છે. આ પૂજા એ શું છે એ વિશે આપણે સમજીએ. પૂજા એક તો દેવ ઉપાસનાનું અભિન્ન અંગ છે. તો ઉપાસના એટલે શું? તો ઉપ સમીપે આસનમ યસ્યામ ક્રિયાયામ સા ઉપાસના. એટલે કે જે ક્રિયામાં આપણે ઈષ્ટદેવની નજીક આપણું આસન હોય અને જેના પર બેસીને સાધક, શિષ્ય અથવા ભક્ત પૂજન આદિ ક્રિયા કરે છે, તો આ સમગ્ર ક્રિયાને ઉપાસના કહેવામાં આવે છે. તો આસન એટલે આપણા ઈષ્ટદેવ કે ગુરુ કે જેમની પણ આપણે પૂજા કરવાના હોઈએ તો એમની નજીક જવું, એમને ઓળખવું અને રોજની આપણા વ્યવહારથી એ પણ આપણને ઓળખે અને સંકટના સમયે જો આપણે આર્ત પોકાર કરીએ તો આ આર્ત પોકાર આ જ ભક્તનો છે એમ સમજી એ ભક્તની સહાય દોડી આવે, તો એના થકી આ ઉપાસનાનું અંગ જે પૂજા છે તો એ આપણે કરતા હોઈએ છીએ. તો ઉપાસનામાં પણ એક નિત્ય ઉપાસના હોય છે અને બીજી નૈમિત્તિક ઉપાસના અને ત્રીજી છે વિશિષ્ટ ઉપાસના. તો નિત્ય ઉપાસના તો એ દૈનિક ક્રમમાં આપણે આપણા દેવતાની, દેવની, ગુરુની પૂજા કરવાની હોય છે. જ્યારે નૈમિત્તિક ઉપાસનામાં કોઈ નિમિત્ત વિશેષ કોઈ તહેવાર હોય, ઉદાહરણમાં આપણે રામ ભક્ત હોઈએ કે દત્ત ભક્ત હોઈએ, પણ શિવરાત્રીનો ઉત્સવ છે તો શિવરાત્રીમાં શિવજીની પૂજા કરવાની અને એ પણ ખાસ તો પ્રદોષ સમયે હોય છે, તો આ નૈમિત્તિક ઉપાસના. ભલે આપણે દત્ત ભક્ત કે દેવીના ભક્ત હોઈએ, પણ રામનવમી એ જે નવરાત્રી હોય છે તો રામ જન્મોત્સવ આપણે ઉજવીએ, હનુમાન જન્મોત્સવ ઉજવીએ, તો એ નૈમિત્તિક ઉપાસના કહેવાય છે. અને વિશિષ્ટ ઉપાસના એટલે ભક્તની કોઈ વિશિષ્ટ ઈચ્છાની પૂર્તિને માટે આપણે જે પણ કોઈ દેવતાની ઉપાસના, યજ્ઞ યાગાદિ, પૂજન, જપ ઇત્યાદિ કરીએ તો એ વિશિષ્ટ ઉપાસના છે. ઉદાહરણાર્થ સંતાન પ્રાપ્તિ માટે પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરવો અથવા યુદ્ધ વિજય માટે આપણે વિશેષ અનુષ્ઠાન કરવું અથવા દુષ્કાળ નિવારણ માટે પણ જે વિવિધ ઉપાયો ધર્મશાસ્ત્રોમાં જણાવ્યા છે તો એનું અવલંબન લેવું, તો આ વિશિષ્ટ ઉપાસનામાં આવે છે. તો નિત્ય ઉપાસના એ ઈષ્ટદેવની નિત્ય સેવા પૂજા છે. તો રોજ આપણે જે સવારે ઉઠીને સ્નાન કર્યા ઉપરાંત મંદિરને પણ સ્વચ્છ કરીને દેવતાની પૂજા કરીએ તો એ નિત્ય ઉપાસના છે. નૈમિત્તિક ઉપાસના એટલે જે કોઈ વિશેષ નિમિત્તથી કરવામાં આપણે આવીએ તો એ નૈમિત્તિક ઉપાસના છે. આપણે જણાવ્યું કે રામનવમીમાં રામ ભગવાનની પૂજા, શિવરાત્રિના દિવસે શિવજીની પૂજા ઇત્યાદિ એમાં આવી જાય છે. તો જન્માષ્ટમી, રામનવમી, શિવરાત્રિ આદિ મહાપર્વમાં જે વિશેષ પૂજા, શોભાયાત્રા, ભજન, કીર્તન આદિ કરવામાં આવે છે તે વિશિષ્ટ ઉપાસના છે. અને નિમિત્તથી ઉપાસના કરવામાં આવે તો તે નૈમિત્તિક ઉપાસના કહેવાય છે. તો સહસ્ત્રાર્જુન આખા નગરમાં દિવસે તથા રાત્રિએ ભજન કીર્તન આદિથી એ ઉપાસના કરતો હતો, કારણ કે એ દિવસે એને વરદાન પ્રાપ્ત થયું હતું. તો ઈશ્વર કે ઉપાસ્ય દૈવતની પાસે જવા યોગ્યતા કેળવવા માટે જે પણ કોઈ ક્રિયા, દાન ધર્મ, જપ, શરીરની કે સ્થળની શુદ્ધિ, તો એ બધું ઉપાસનાનું અંગ ગણાવી શકાય. તો ચારે યુગમાં જેમ જેમ મનુષ્યની બુદ્ધિ સીમિત તથા જડ થતી ગઈ તેમ ઉપાસનાનું સાકાર અને સગુણ ઉપાસના કે મૂર્તિ પૂજાના પર્યાય તરીકે સ્વીકારાયું છે. તો તેનો અર્થ એમ નથી કે કલિયુગમાં નિર્ગુણ કે નિરાકાર ઉપાસના થતી નથી અથવા એ કરવી યોગ્ય નથી. તેવા સાધકો હાલ અને યોગ સાધના અથવા પ્રાણોપાસના જેવી ક્રિયામાં પ્રત્યક્ષ સગુણ કે સાકાર ઉપાસ્ય નથી. પંચાગ્નિ સાધનની જે ઉપાસના છે, બ્રહ્મચર્યથી જે તપશ્ચર્યા કરવામાં આવે છે, ત્રાટક ઇત્યાદિ વગેરે કરવામાં આવે છે, તો એમાં પણ એ વિશિષ્ટ દેવતાનું એ પ્રતીક આપણી પાસે હોતું નથી. તો દેવ ઉપાસનામાં દેવ પૂજા મહત્વનું છે અને તેના બે ભાગ પડે છે. એક તો કે બાહ્ય પૂજા અને બીજી અંતઃ પૂજા અથવા માનસ પૂજા. તો બાહ્ય પૂજામાં આંખથી ઈષ્ટદેવની આંખો ખુલ્લી રાખી ઈષ્ટદેવની પૂજા પૂજા દ્રવ્યો સાથે પૂજન કરવામાં આવે છે અને તેમાં પણ પંચોપચાર, દશોપચાર, ષોડશોપચાર કે રાજોપચાર પણ હોઈ શકે છે. તો પંચોપચાર પૂજામાં પાંચ ઉપચારો કરવામાં આવે છે. તેમાં ગંધ, પુષ્પ, ધૂપ, દીપ અને નૈવેદ્ય. પાછળથી આરતી અથવા પ્રાર્થના એ આપણે સહજ રીતે જોડી શકીએ છીએ. ષોડશોપચારમાં સોળ વિવિધ ઉપચારો આવે છે, જે આપણે ક્રમશઃ એને શ્રવણ કરીશું. અને રાજોપચારમાં સોળ કરતા પણ વધારે ઉપચાર કરવામાં આવે છે, જેમ કે અશ્વદાન અથવા રથદાન અથવા છત્ર, ચામર ઇત્યાદિ, હાથીનું પણ દાન એ કરી શકાય છે. તો આ બધું રાજોપચારમાં આવતું હોય છે. અંતઃ પૂજામાં કોઈ પણ બાહ્ય વસ્તુની સહાય વગર મનથી જ પૂજા કરવામાં આવે છે અને આ શ્રેષ્ઠ પ્રકારની પૂજા છે, પરંતુ તે આગળ વધેલા સાધકો માટે જ છે, જેમના મન તાબામાં છે તથા મનને જેઓ અંકુશમાં રાખી શકતા હોય છે, તો તેઓ આમાં સફળ થાય છે. તો ઉપાસનામાં દેશકાળ, કર્તા, દ્રવ્ય તથા મંત્રો આ પાંચેયની શુદ્ધિ પરમ આવશ્યક છે. તો જે દેશ એટલે કે જે સ્થળે આપણે પૂજા કરીએ તો ત્યાં જો કોઈ પણ હિંસાચાર થયો હોય તો એને શુદ્ધ કરવું આવશ્યક છે. કાળ એટલે પૂજા સવારે, બપોરે કે સાંજે, તો મધરાતે આપણે કરી ના શકીએ, પણ શિવરાત્રી જેવો ઉત્સવ હોય તો એમાં ચારે પ્રહરની પૂજા થઈ શકતી હોય છે. કર્તા એટલે કે જે પૂજા કરનાર છે એ પણ શુદ્ધ હોવો જોઈએ શરીરથી અને મનથી. શરીરથી સ્નાનથી શુદ્ધિ કરવાની, મનથી બીજા કોઈ પણ ખોટા વિચારો મનમાં આવવા ન જોઈએ. દ્રવ્ય એટલે જે દ્રવ્યથી આપણે પૂજા કરીએ છીએ, ઉદાહરણાર્થ અક્ષત છે, પુષ્પ છે, પુષ્પમાળા છે, નૈવેદ્યમાં ધરાવવાની જે ચીજો છે એ બધી પણ શુદ્ધ હોવી જોઈએ. અને મંત્રો એટલે મંત્રનો પણ યોગ્ય ઉચ્ચાર ઉચ્ચાર કરવો જોઈએ, એમાં કોઈ પણ આપણી ભૂલ હોવી જોઈએ નહીં.
આપણે ષોડશોપચાર પૂજા વિશે શ્રવણ કરીએ એના પહેલા પૂજા પહેલા જે એના પાંચ પ્રકાર છે તો એ આપણે સમજવા પ્રયત્ન કરીએ. તો પૂજાના જે પાંચ પ્રકાર છે એમાં પહેલો છે અભિગમન. તો જે સ્થળે જે ઈષ્ટ દેવતાની આપણે પૂજા કરતા હોઈએ તો એ દેવસ્થાન તથા પાત્રોની શુદ્ધિ કરવાને અભિગમન કહે છે. તો જો મંદિરમાં એટલે કે આપણા ઘરમાં મંદિર હોય, પૂજા રૂમ, તો એ પૂજા રૂમની શુદ્ધિ કરવી આવશ્યક છે, તો એને આપણે અભિગમન એમ કહીએ. કેટલાક ભક્તો પૂજન કરે છે પરંતુ સ્થાનને શુદ્ધ કે ચોખ્ખું રાખતા નથી. કેટલીક વાર અભિષેક ઘી, દૂધ ઇત્યાદિથી એટલું બધું ચીકણું થઈ જાય છે, એને શુદ્ધ કરવી એ અતિ આવશ્યક છે. કેટલાક લોકો પૂજા માટે દ્રવ્ય ઇત્યાદિ તો વ્યવસ્થિત લાવે છે, પરંતુ પૂજાના ઉપકરણ જે કહે છે તો આચમની, તરભાણું, લોટો, પવાલું આપણે ચોખ્ખા ચકચકતા એકદમ કરવા જોઈએ અને એવા વાસણોથી ભગવાનની આપણે પૂજા કરવી જોઈએ. પૂજાના આજે પાંચ પ્રકાર કયા છે એમાં પહેલું અભિગમન એ આપણે એને શ્રવણ કર્યું છે. એના પછી છે ઉપદાન. તો ઉપચારોના સંગ્રહને ઉપદાન કહે છે. તો પૂજા માટે પુષ્પ, ધૂપ, દીપ તથા નૈવેદ્યની તૈયારી આપણે પહેલેથી જ કરવી જોઈએ. તો વહેલી સવારે જો આપણે પૂજા કરવી હોય તો તુલસી અને બીલી અને પુષ્પો તો એ આપણે પહેલેથી લાવી મૂકવા જોઈએ. તો દીપ, ધૂપ, દીપની પણ એ જ રીતથી તૈયારી અને નૈવેદ્યની પણ તૈયારી હોવી જોઈએ. ગરમ પાણી છે, ચંદન, કેસર, અત્તર આ બધું જ પૂજા સ્થળે એ વિદ્યમાન હોવું જોઈએ. તો અધવચ્ચે પૂજામાં આપણે એ વસ્તુ લેવા માટે ઉઠવું ન જોઈએ, તો આને ઉપદાન કહે છે. એના પછી છે યોગ. ઈષ્ટ સાથે ભાવાત્મક એકતાને જ યોગ કહે છે. બધા જ ઉપચારો ઈષ્ટદેવને સમર્પણ કરો, પરંતુ આપણા અંતઃકરણમાં ભાવના જો સમર્પિત કરવાની ન હોય તો પૂજન એક પ્રકારનું નાટક કે દંભ જ કહી શકાય. તો શ્રી રામકૃષ્ણ પરમહંસે કહ્યું છે કે ભાવાત્મક એકતાથી ઉપાસ્ય દેવના લક્ષણો ઉપાસકમાં પણ આવે છે. અને હનુમાનજીના ઉપાસકે એવી ભાવાત્મક એકતા કેળવી કે તેને પણ પૂંછડી ઉગી હતી. તો આ સ્વરૂપાનુસંધાન છે એના થકી પણ આ પ્રાપ્ત થાય છે. અને બીજું જે આપણે સારૂપ્ય મુક્તિ કહીએ છીએ, તો ભક્તિ કરતા કરતા ઈષ્ટ દેવતાનું સ્વરૂપ આપણને પ્રાપ્ત થતું હોય છે, તો એ પણ આની અંતર્ગત જ આવી જાય છે. એના પછી છે ચાર સ્વાધ્યાય. પૂજા તો આપણે પંચોપચાર કે ષોડશોપચારથી કરીએ અથવા રાત્રે નિરાંજન કરવાનું હોય છે એટલે ફક્ત આરતી. સ્વાધ્યાય પણ આપણે કરવો જોઈએ. એમાં વેદ પાઠ છે, ભાગવતનો પાઠ છે, ગીતા છે, વિષ્ણુ સહસ્ત્રનામ છે, કવચ, સ્તોત્ર ઇત્યાદિના પાઠ કરવાને સ્વાધ્યાય કહે છે. તો આ પણ આપણા નિત્ય પૂજામાં હોય અને એ પાંચ સોળ કે એના કરતા વધારે ઉપચારો સિવાય પણ આ છે. તો આ પાઠ પણ અર્થ સાથે તથા અતિ પ્રેમપૂર્વક થવો જોઈએ, નહીં કે ગમે તેમ જલ્દીથી પૂરો કરવા માટે. એના પછી પાંચમું છે ઈજ્યા. તો ઉપચારોથી પૂજન અને હવન કરવાની ઈજ્યા કહે છે. પુષ્પ, અત્તર, અક્ષત, કંકુ, સિંદૂર આદિથી પૂજન કરવું તથા ઘી, જવ, તલ અને સમિધાથી હવન કરવો જોઈએ. તો આ આને ઈજ્યા કહે છે. તો પ્રાતઃકાળમાં બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠીને ઈષ્ટદેવ તથા ગુરુજનોનું સ્મરણ કરી શૌચાદિ ક્રિયાથી નિવૃત્ત થઈ દાંત જીભને સાફ કરી પછી સ્નાન કર્યા પછી આપણે પૂજનનો પ્રારંભ કરવો જોઈએ, જેથી પૂજા સમયે આપણે મળમૂત્ર ત્યાગ માટે ઉઠવું ન પડે. મુખ શુદ્ધિ એટલે કે દાંતણ અને જીભની સફાઈ વગર કોઈ પણ આપણે ધાર્મિક કાર્ય કરીએ તો તેમાં આપણને મંત્ર સિદ્ધિ મળતી નથી. તો આને માટે આ મુખ શુદ્ધિ કરવી આવશ્યક છે. આમ તો આ આરોગ્યની દ્રષ્ટિ માટે પણ આ નિયમ આપણા માટે ધર્મશાસ્ત્રોમાં લખેલો છે. તો પૂજામાં નિષિદ્ધ દ્રવ્યનો ઉપયોગ કરવો જોઈએ નહીં. કયા કયા દ્રવ્યો કયા દેવતા માટે એ નિષિદ્ધ ગણાય છે? તો જે અક્ષત અથવા ચોખા છે એ વિષ્ણુ ભગવાન માટે અગ્રાહ્ય છે. વિષ્ણુ ભગવાનને આપણે પીળા પુષ્પો એમને ગમતા હોય છે અને પીળું વસ્ત્ર વિષ્ણુ ભગવાનને ગમતું હોય છે. તુલસી ગણપતિ માટે આપણે કદી પણ વાપરવી જોઈએ નહીં. અને ધરો અથવા દુર્વા છે એ દુર્ગા દેવી માટે કદી પણ વાપરવા નહીં એમ શાસ્ત્રોમાં કહ્યું છે. તો સ્થિર પ્રતિમાનું પૂજન એટલે કે જે ફિક્સ કરેલી મૂર્તિ હોય તો એનું પ્રાણમુખ અથવા ઉદંગમુખ, એટલે કે પૂર્વાભિમુખ, આપણું મોઢું પૂર્વ તરફ રહે એ રીતથી અથવા આપણું મોઢું ઉત્તર તરફ રહે એ રીતથી એ પ્રતિમાનું પૂજન કરવું જોઈએ. તો પૂજામાં કેટલીક વાર એક જ દેવતાની એક કરતા વધારે પ્રતિમા હોય છે, તો એના માટે શાસ્ત્રોમાં શું લખ્યું છે એ આપણે પહેલા જોઈએ. ગૃહે લિંગ દ્વયમ નાર્ચ્ય શાલિગ્રામ દ્વયમ તથા દ્વે ચક્રે દ્વાર દ્વારકાયાસ્તુ નાર્ચેત સૂર્ય દ્વયમ તથા શક્તિત્રયમ ત્રિવિઘ્નેશમ દ્વૌ શંખૌ નાર્ચયેત સુધી. આ ધર્મસિંધુમાં આપેલું છે. એટલે કે એક જ પૂજા ઘરમાં, પૂજા સ્થળે બે શિવલિંગો ન હોવા જોઈએ, બે શાલિગ્રામ પણ ન હોવા જોઈએ, બે ગોમતી ચક્ર પણ ન હોવા જોઈએ અને બે સૂર્યની પ્રતિમા ન હોવી જોઈએ, તેમજ ત્રણ દુર્ગા દેવીની પ્રતિમા અને ગણપતિ ભગવાનની બે પ્રતિમા ન હોવી જોઈએ અને બે શંખ પણ એક જ ઘરમાં સ્થાપિત ન હોવા જોઈએ. તો જે પૂજામાં આપણા સ્થાપિત હોય છે એમાં એક જ શંખ હોવો જોઈએ. પછી બીજો કેટલીક વાર વગાડવા માટે શંખ હોય છે તો એને બીજે બીજો તમે રાખી શકો છો અને એ પણ પૂજા સ્થળે આપણે એક જ શંખને રાખવાનો હોય છે. જે આપણે વાત જણાવી કે ગ્રાહ્યતા અને અગ્રાહ્યતા. ગણપતિ ભગવાનને તુલસી એ અર્પણ કરાતા નથી અને અક્ષત એ વિષ્ણુ ભગવાનને પણ અર્પણ કરાતા નથી. તો જે દુર્ગા દેવીને છે તો એ દુર્ગા દેવીને ધરો એ શા માટે અર્પણ થતા નથી, તો એની એક પૌરાણિક કથા છે, એને આપણે શ્રવણ કરીશું અને પછી ષોડશોપચાર પૂજા એ વિશે આપણે આગળ સમજીશું. તો મુદ્ગલ પુરાણમાં આ કથા આપી છે. આમ તો ગણેશ પુરાણ એ પણ ગણેશનો મહિમા વર્ણવે છે, તેવી જ રીતે મુદ્ગલ પુરાણમાં પણ ગણેશનો મહિમા વર્ણવવામાં આવે છે. તેમાં આ દુર્વા અથવા ધરો દેવીને કેમ અર્પણ કરાતા નથી, અગ્રાહ્ય છે, તેની કથા આપણે શ્રવણ કરીએ. તો પુરાતન કાળમાં બ્રહ્મદેવે સૃષ્ટિ નિર્માણ કરી, પરંતુ તેના પોષણ અંગે તેઓ વિચાર કરતા હતા અને વિચાર કરતા કરતા તેઓ ચિંતિત થયા છે. તેઓ ગજાનનને શરણે ગયા ત્યારે તેમના એક રોમમાંથી એક દેવીનો જન્મ થયો છે અને તેના સર્વ અવયવો પર હાથ પગ પણ હતા. તો આ પ્રમાણે તે સહસ્ત્ર નયના અને સહસ્ત્ર અવયવવાળી દેવી હતી. તો દેવીને જોઈને બ્રહ્મદેવને આનંદ થયો અને દેવીએ હાથ જોડી બ્રહ્માને વિનંતી કરી કે મારે શું કામ કરવાનું છે? તો બ્રહ્માજીએ કહ્યું કે તું સર્વને અન્ન આપનારી દેવી છે, તું દુર્ગા દેવી નામે પ્રસિદ્ધ થઈશ. હું જણાવું તે પ્રમાણે તું અન્ન નિર્માણ કર અને તે માટે તપસ્યા પણ કર. તો દુર્વાએ જેવી આજ્ઞા એમ કહી એકાક્ષર મંત્રનો તેણે દિવ્ય સહસ્ત્ર વર્ષો સુધી નિરાહાર રહીને જપ કર્યો છે. તો પરિણામે ગણેશ ભગવાન તેની સામે પ્રગટ થયા અને દુર્વા દેવીએ ગણેશની સ્તુતિ કરી છે. તો આગળ પહેલા આપણે બોલી ગયા તેમાં દુર્વાને બદલે આ જ ફકરામાં દુર્ગા બોલ્યા છે, પણ આ દુર્વા દેવી છે. ગણેશે તેને વરદાન આપતા, તો દુર્વા દેવીએ ગણેશને સ્તુતિ કરી તો ગણેશે તેને વરદાન આપતા કહ્યું કે તું નાનાવિધ સૃષ્ટિ રચી સર્વ માટે અન્ન પુરવઠો ઉત્પન્ન કર, તું સર્વને વંદનીય થઈશ. તો આમ કહી ગણેશ ભગવાન અંતર્ધાન થયા છે. તો દુર્વા હર્ષાન્વિત થઈ અને સૃષ્ટિ માટે અન્ન નિર્માણ અંગે વિચાર કરવા લાગી છે. તેણે તેના મસ્તક દ્વારા સ્વર્ગોનું નિર્માણ કર્યું છે અને તે આહારથી સ્વર્ગાના નિવાસીઓ તૃપ્ત થવા લાગ્યા છે. મૃત્યુલોકના માનવીનો આહાર અલગ હોય છે અને સ્વર્ગના દેવોનો પણ આહાર અલગ હોય છે. તો દુર્વાએ તેના ઉદર દ્વારા જે અન્ન નિર્માણ કર્યું તેનાથી પૃથ્વી પરના લોકો સંતુષ્ટ થયા છે અને તેના પગ દ્વારા શરરસ અન્ન નિર્માણ કર્યું જેનો પાતાળના લોકો ઉપયોગ લેવા માંડ્યા છે. તો આમ તેના પ્રત્યેક અંગમાંથી વિવિધ પ્રકારનું અન્ન નિર્માણ થવા લાગ્યું અને બધા જ પ્રાણીઓ તે અન્નથી સંતુષ્ટ થયા છે. તો આથી બ્રહ્મદેવને પણ આનંદ થયો અને બ્રહ્મદેવે બ્રાહ્મણો દ્વારા તેનો અભિષેક કર્યો છે. પૂર્વે તે દુર્વાદેવી હતી અને હવે તે અન્નદાત્રી દુર્વાદેવી તરીકે પ્રતિષ્ઠા પામી છે. તો દુર્વાને પ્રતિષ્ઠા પ્રાપ્ત થતા જ તેનો અહંકાર વધી ગયો છે. આગળ જતા તેણે મંત્ર જપ પણ કરવાનો બંધ કર્યો અને હવે તે પાર્વતી એટલે કે જગદંબા સાથે સ્પર્ધા કરવા લાગી છે. હવે તે વિચારવા લાગી કે જગતમાં અન્નપૂર્ણા તરીકે તે એકલી જ છે અને જગદંબાએ દુર્વાનો અહંકાર જાણ્યો, પરંતુ તે ચૂપ બેસી રહી છે. તો અન્નપૂર્ણા એટલે પાર્વતી માતા, જ્યારે આ દુર્વાદેવી છે એ પણ લોકોનું પોષણ તો કરતી જ હતી, પરંતુ તે અહંકારી બની ગઈ હતી. એક દિવસ ચંદ્રના નિવાસે એક ઉત્સવ હતો અને સર્વદેવો તેમની પત્નીઓ સાથે ઉત્સવમાં ભાગ લેવા આવ્યા હતા. અહીં પણ દુર્વાદેવી જગદંબાની નિંદા કરવા લાગી છે. તો જગદંબાને બિનજરૂરી પ્રતિષ્ઠા મળેલી છે, જગતની અન્નપૂર્ણા તો સાચે સાચ હું જ છું. આમ અહંકારથી ફૂલાઈને દુર્વા ગમે તેમ બોલવા લાગી છે. તો આથી પાર્વતી માતાને ગુસ્સો આવે છે અને તેણે શાપ આપતા કહ્યું કે મારી સાથે સ્પર્ધા કરે છે, હવે તું પૃથ્વી પર ઘાસ બનીને રહેજે. અને ત્યારથી દુર્વા પૃથ્વી પર ઘાસ રૂપે રહેવા લાગી છે. તો દુર્વાને હવે પશ્ચાતાપ થવા લાગ્યો. તેણે ગણેશનું સ્મરણ પુનઃ ચાલુ કર્યું અને પ્રાર્થના કરવા લાગી કે મેં મંત્ર ત્યાગ કર્યો, આથી મને ક્ષમા કરજો. તો કોઈ પણ ભક્તને કે વ્યક્તિને મંત્ર મળે તો એ આમ તો જિંદગી સુધી એને જપવાનું હોય છે. મંત્ર ત્યાગા દરિદ્રતા એમ કહેવામાં આવ્યું છે. જે પણ કોઈ મંત્ર હોય, સાંપ્રદાયિક પણ મંત્ર હોય છે, રામ ભક્ત હોય તેમને રામનો મંત્ર હોય છે કે શ્રી રામ જય રામ જય જય રામ. દત્ત ભગવાન હોય તો રામ દત્તાત્રેય નમઃ અથવા દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. માતાજી હોય તો એમનો નવારણા મંત્ર છે, બીજા પણ ઘણા બધા મંત્રો છે. તો એ મંત્રનો કાયમ પાઠ કરવાનો હોય છે, કદી એનો ત્યાગ કરવાનો હોતો નથી. તો આ દુર્વાદેવીએ વનમાં જઈને સો વર્ષ સુધી આ તપસ્યા કરી છે અને તેના તપથી ગણેશ ભગવાન સંતુષ્ટ થયા અને તેને દર્શન આપ્યા છે. તો દુર્વાદેવીએ પ્રાર્થનાપૂર્વક કહ્યું છે કે હે પ્રભુ, હું તમારી શું વધુ સ્તુતિ કરું, જ્યાં વેદો પણ થાકી ગયા છે અને દુર્વાને દેહભાનનું વિસ્મરણ થઈ ગયું અને આનંદથી તે નાચવા લાગી છે. તો આ જોઈ ગણેશ ભગવાને વરદાન આપતા કહ્યું કે આ સ્તોત્રો જે ગાશે તેના અપરાધો હું માફ કરીશ અને તેના મનોરથો પણ હું પૂર્ણ કરીશ. તો તારા મંત્ર ત્યાગને મેં માફ કર્યો છે એમ ગણેશ ભગવાને દુર્વાને કહ્યું છે. તો ગણપતિના વચન સાંભળીને દુર્વા હર્ષાન્વિત થઈ અને તેણે કહ્યું કે હે ગજાનન, તારી ભક્તિ કરતા કોઈ પણ સુખની કમી ન રહે. હું જગદંબાની અંશ હોવા છતાં મેં તેની સ્પર્ધા કરી અને મને જગદંબાએ શાપ આપ્યો છે અને પૃથ્વી પર હું હાલ ઘાસરૂપ છું. આ મહાસંકટમાંથી મને તમે બચાવો. તો ગજાનને કહ્યું કે તું મારે શરણે આવી છે તો પોતાને તુચ્છ શા માટે સમજે છે? પૃથ્વી પર તું તૃણ રૂપે રહીશ, પરંતુ દૈવી ગુણથી તું સ્વર્ગલોકમાં આનંદ ભોગવીશ. પૃથ્વી પર તું અમૃત ધારણ કરનારી થઈશ અને તને સેંકડો હજારો મૂળ ફૂટી મનુષ્યો ઉપરાંત દેવોને પણ તું પ્રિય થઈશ. હું તને વરદાન આપું છું કે તારા પાંદડાથી સર્વ દેવતાઓનું પૂજન થશે અને તારા જેટલું પવિત્ર પાન બીજું કોઈ પણ નહીં હોય. તો ગિરિકન્યાએ તને શાપ આપ્યો છે તો પણ તારી ભક્તિને લીધે તને આ પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. ગણપતિએ વધુમાં કહ્યું કે જે લોકો મારી દુર્વા વગર પૂજા કરશે તો તે પૂજા હંમેશા અધૂરી જ ગણાશે અને દુર્વાથી જે લોકો મારી પૂજા કરશે તેમને હું અપાર ધન વૈભવ આપીશ. આટલું કહીને લંબોદર એટલે કે ગણપતિ ભગવાન અંતર્ધાન થયા છે અને ત્યારથી ગણેશ પૂજનમાં દુર્વા અથવા ધરો એ આવશ્યક છે, જ્યારે દેવીને માટે આ દુર્વા અથવા ધરો એ અગ્રાહ્ય માનવામાં આવે છે. તો આ રીતથી કયા દેવતાને કયું પુષ્પ ગમે છે અથવા કઈ વસ્તુ ગમે છે તો એ જાણીને આપણે જો એ એ ઉપચાર અર્પણ કરીએ તો આપણી પૂજા પણ એ સફળ થતી હોય છે. આ સામાન્ય કેટલાક નિયમો આપણે જોયા પૂજા અંતર્ગત. આ પ્રવચનમાં આટલું જ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.